Welcome to my YouTube channel Sunil vlog 1916. તો બધાને હર હર મહાદેવ, તો બધાને જય શ્રી ગણેશ. તો આપણે આપણે ટિંકુભાઈના ઘરે આપણે ગણપતિના વધામણા થઈ રહ્યા છે, તો તમે જોઈ રહ્યા છો. તો આપણે આ ટિંકુભાઈ દર વર્ષે ગણપતિની સ્થાપના કરે છે અને 5 દી ગણપતિ બાપાની સેવા કરીને ગણપતિ દાદાનું વિસર્જન કરે છે. તો આપણે આગળ બન્યા રહેજો.
ઓપનિંગ તો બાકી છે.
તો જો તમે જોઈ રહ્યા છો, તો ટિંકુભાઈ હવે બાપાને, ગણપતિ બાપાની મૂર્તિ લઈને હવે બધી સ્થાપન કરી નાખ્યું છે. તો હવે આપણે આરતી ઉતારી, દીવો કરીને હમણે ગણપતિ બાપાને બિરાજમાન કરે છે. તો આવી રીતના ટિંકુભાઈની નાની ઉંમરમાં ખૂબ સારી સેવા છે, તો તમે જોઈ રહ્યા છો. હું છે ટિંકુભાઈ, કેટલા વર્ષથી લાવો છો?
મારા પપ્પાને પૂછી દો.
કેટલા વર્ષથી ગણપતિ લાવો છો?
આપણે 15 વર્ષ થઈ ગયા. ટિંકો 5 વર્ષનો નતો, 3 વર્ષનો હતો તારો ના લાગે છે.
અત્યારે
અત્યારે આઠમો ભણે એટલે 13 થયા એટલે 8 વર્ષ થયા.
13 વર્ષ છે મારા.
10 10 થયા.
10 વર્ષથી લઈએ છીએ.
બાપાની જય, રીધિ સીધી માત કી જય, મા કાળી માત કી જય, ચામુંડા માત કી જય, હર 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 મહાદેવ, બાપા સીતારામ. બોલો ગણપતિ
દાદાની જય. તો તમે જોઈ રહ્યા છો, ટિંકુભાઈ આવા સરસ મજાના બાપાને બિરાજમાન કર્યા છે. તો 5, 6, 7 દી સેવા કરશે અને પછી આપણે વિસર્જનમાં આપણને જવાનું છે ટિંકુભાઈ હારે. તો તમે જોઈ રહ્યા છો, ત્યાં સુધી બધા જોડાઈ રહેજો બ્લોગમાં. હવે આવા બીજા બ્લોગમાં આપણે વિસર્જનના મળશું. તો ત્યાં બધું હર હર મહાદેવ. એ મૂકવાનું હોય ધરોડી.
હા ભાઈ, ખબર હે એટલે તમે હમણાં ખબર.
ચલો, કાપી નાખવું પડશે તે નહીં લાગે. જરા મોઢું દેખાતું એમ કરે.
દેખાતું હું.
જો 3 સેકન્ડ લાગે.
અવાજ કાપી નાખે તમે તો દેખાય નહીં એટલે.
જો આપણે ટિંકુભાઈના દર્શન કરવા કેટલા બધા આવ્યા ગણપતિના.
હા,
જો
એને હારે ભાગે ખાઈ લેવી.
આ ટિંકુભાઈ બધાને પ્રસાદી આપી. જો
લો, હવા વહી ગઈ, ફોડી ફોડી નાખ્યો.
તમે જો આ બધાને ટિંકુભાઈ બધી ગણપતિના દર્શન કરવા આવ્યા છે બધા, એ બધાને ટિંકુભાઈ પ્રસાદી આપી છે. જોઈ લો બધા. તો બધાને હર હર મહાદેવ, જય માતાજી બધાને. તો આપણે પહોંચી ગયા છે નિષ્કલંક મહાદેવ, આપણે ગણેશ વિસર્જન. તમે જોઈ રહ્યા છો ભારે ભારે ભીડ છે. આ બધા ગણપતિ પધરાવા આવેલા છે. તો આવી રીતના કાંઈક આ નિષ્કલંક દરિયો છે ને, બધા આવી રીતના વિસર્જન કરીને બધા પાછા આવે છે ને અડધા પાછા જાય છે આવી રીતે. જો તમે આવી રીતના બધા લઈને આવે છે ગણપતિ. આ ભાઈ બને છે ટિંકુભાઈ, જોઈ રહ્યા છો તમે આવી રીતના ગણપતિ ભગવાન લઈને આવે છે. આ લોકો અત્યારે જાય છે વિસર્જન કરવા. તમે જોઈ રહ્યા છો ભારે ભીડ છે, ગમે સુધીની ગમે સુધી ઠેઠ ગમે સુધી ઠેઠ સુધી. વાદળા ઘેરાઈ ગયા છે, વરસાદ આવવાની લગભગ તો પૂરેપૂરી તૈયારી છે. આવી રીતના બધા નાના નાના ગણપતિ બધા લઈ આવી રીતે થઈ રહ્યા. હા.
આ લોકોને
ઢીંગલી.
આવી રીતના છે.
આશીષ થઈ ગયો હે.
40% હતું.
એટલું તો મૂકી દેવાય ને.
40. તાર ભાઈ ઓલો નથી કાઢ ને.
તાર ભાઈ કાઢી નાખી. તાર ઘરે મૂક્યા હોય ને ક્યાં ખબર હતી?
મને થોડી ખબર હતો ઓલો ઘરે હશે તો તું ના ન મૂકી આવું કારણ.
ડોડા ખાવી અહીંયા મસ્ત મજાના ખાવી. રિયા.
જો આવી રીતના ઢોલ નગારા સાથે હો ભાઈ.
આ પાણી કેવું ખરાબ.
ક્યાંય પા ધાવડી બાજુ જવું છે કે આની પા?
ના વાળો જ નહીં હોય જમવામાં નહીં. તમારે અહીંયા નતા મારતા મંદિરે તમારે.
આપણે મહાદેવ અમે આપણે ગયા હતા ને ત્યાં વહી જાવ રામજી મંદિર.
ક્યાં? કઈ જગ્યાએ રામજી મંદિર?
આપણે પેલા ક્યાં ઊભા હતા? હા, શેરો ખાધો તો
પેલા અહીંથી ડોડો તો ખાતા જવી કદા બે. જય શ્રી રામ.
આવી રીતના છે કંઈક ઓલા બેન પાસે હતા ને,
ચપ્પલ ક્યાં છે?
ઓલા બેન હતા કે નહીં?
ઉપર છે, ઉપર.
અહીંયા હતા, અહીંયા.
છે ભાઈ આગળ. બીલી પત્ર દૂધ જો તો લેતા જા ભાઈ. આ જો પાછળ.
લઈ લીધો.